ફ્રેન્ડ, જય માતાજી. તો આજે તો આપણે ધુંધારા કરવાના છે, એટલે જો બધું ખાલી કરી નાખ્યું છે. આ રૂમ આખો ખાલી કરી નાખ્યો અને વિકાસ જો બધું કાઢે છે. ઠેલા ને ઠેલી ફોરોમાં શું ફોરો છો? એમાં લુગડા છે. અને મારી બેને જો બધું વિકાસે બધું કાઢી દીધું, તો એને બધું હારી હારીને બાયણે મૂકી દીધું છે.
અલે
આમ તો ત્રણ દી થયા ધુંધારા કરે છે. એક દી રસોડામાં વારો કાઢ્યો, એક દી ઓલા રૂમમાં વારો કાઢ્યો, આજે હવે આપણા રૂમનો વારો છે. અને
બાબુ ઉઠો,
<laughs> આ જો બે હારી બની બાંધે જો.
બાબુ ઉઠો.
અને અમારી ફોરમ છે ને આજે એના કાકાના રૂમમાં વહી ગઈ છે અને લગ્ન છે એટલે આ રૂમે આપણે ખાલી કરી નાખ્યો છે. અને અમારી ફોરમ જો કેવી હિત સુતી છે, જાગે છે, રમે છે. જય માતાજી કહી દે બધાને. એ ફોરમ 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 જો એ અત્યારે હવે છે ને કયું ની ઉઠી છે, એટલે હવે નીંદરમાં આવી છે, એટલે હવે આપણે એને હુવરાવી દઈ. અને આ બે હારે બનાવી જો બધું કાઢે છે. બે બાજુમાંથી નવરા નથી થતા. તો વિડીયોમાં બન્યા રહેજો.
જો અત્યારે છે ને આપણો બાબુ ઉઠી ગયા છે, એટલે આપણી છોકરી ઉઠી ગઈ છે. જો કરે ને ધમાલ ગોટો, એટલે ઉઠીને જો એ માંડી એકલી એકલી રમવા. એની મમ્મી આમ બાયણે ગઈ છે, હમણાં આવી છે, એટલે એની રમે. જુઓ કે ગયા કેતા હાલો, કેતા કેમ છો બધા મજામાં? હું મોટી થાય એટલે આવી જાય કેતા બધાને મજી જીંગ ચીકચું કેતા. આજે આપણે વાડીએ ગયા નતા અને આજે આપણે કરવાના હતા ઘરે ધુંજારા, એટલે બધા ધુંજારા કરે છે અને આપણે અહીંયા બેઠા છીએ. આપણે આપણી છોકરીને રમાડી છે, એટલે એ રમે છે. અને અહીંયા ઘોડિયું છે જો, એટલે કે હવે અહીંયા રમે છે એકલી એકલી. તો ગયા. હા હા, તમને બધાને ઢીંગલી કેવી લાગી લાઈક કરજો, તો શેર કરજો અને આના માટે એક સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને બનતા રહેજો અમારા વિડીયોમાં, મજા જ હશે. અને ટાટિયા જો હક નથી ક્યાંય ટાટિયાને. હા કેતા કરો કેતા હું કરો બધા કેતા ઓ કેતા. હા જો એ તમને બધાને કંઈક કહેવા માગે પણ બોલી નથી શકતી અત્યારે. એટલે અત્યારે તો દિવસે ઉગી ગયો છે અને આપણે જવાનું છે જમવા, તમને કહું જ છું. એટલે હજી તો વાર છે આપણે, પણ જવાનું મોડકથી. એટલે બાબુને રમાડ લઈએ આપણે.
બરાબર છે, ધોઈ દો.
પ્રીતિ.
હા,
ત્રણ બાવળ નાના મોટા.
નાના મોટા બાઉલ. વાહ, ધગ્ગો ખા હે ને એમાં?
હે.
એમાં ધગ્ગો ખા, ધગ્ગો.
ના રે ના. હા તો
એ બોઘડી લાગે,
હા હા, ઓલી ઓલી છે ને, ઓના જેવી જ છે આપણે છે.
બોઘડી લાગે. કામ હાલે હે. અમાર મિત્તલ બાપુ જો તુની ડમરી ઉડાડી હે. આપણો રૂમ ખાલી થઈ ગયો હે, ભરાય તો કઈ અહીંયા ભરાય હે રૂમ. એ ધુંજારા વાળી બાઈ, ધુંજારા વાળી બાઈ. ચુકુ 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 ચુકુ. આ ચકા એમ બોય લે, ચ ચ ચ ચ કમાલ ચ પાટા માર્યા. જો ભાઈ, આપણો ધુંજારા વાળા ચડી ગયા માણસો.
હું સુનેર નથી હા. પૈસા રોકડી ના કરી દેજો તો.
પૈસા માગે હે પછી વર વાંદરી યો વાંદરો ને વાંદરી. પુષ્પા દેખો, ધુંજારા કરવા અમારો માણસ જોતા હોય તો લઈ જાજો.
તો મને પૈસા દે દેજો.
કેટલા જોઈએ? બે કેરા લઈ આવી દો વાંદરી હાટું. બે કેરા લઈ આવી દે. હાલો ભાઈ, બે કેરા. બોલો.
કામ હેડો પકડો. સુડેલી.
ડોય અને આ એમ કે મારો ના ઉતર તો હું ચુડેલ જેવી લાગુ. હા, ચુડેલ જેવી લાગે. જો ચુડેલ. હા, એટલે પોતા મીને કરવા. જો ભાઈ, આપણી શેટી બેટી ઢકાઈ ગઈ છે, બધે નીકળી ગયું બધું. પંખો લુહવાનો હે આપણો.
ધુંજારા કરવાના 1000 રૂપિયા થાય છે.
ધુંજારા નહીં, મારો પંખો લુહવાના 5000 ના દો. આ ધુંજારા કરવામાં બાઈ હાલે જ નહીં. ધુંજારા કરવામાં લાદી બાદી ચોટાડી દે ને તો 1000 રૂપિયા દો.
હું કઈ બાઈ દેખાવ તમને? બાઈ દેખાવું એમ હું તમને બાઈ દેખાવું?
તે કામ કરો વાળી બાઈ જ છે આ.
મારે હોય જાવ માસી, મારે હોય જાવ મને.
તે હોય જા. આ ધુંજારા થઈ જાય પછી હું તા તો અમારી છોકરીઓ આવી જાય દુનિયાની.
ધુંજારા થઈ જાય તારે કે તાર જરૂર છે જોઈ લે.
ધુંજારા થઈ જાય પછી તો અમારે આવી જાય દુનિયાના માણસો.
જરૂર હોય ત્યાં સુધી પછી
આથી મારા હાવ મેં બહાર કર્યા હતા, 5 સુધી ઈ રહ્યા. તો હવે અંજુ નાઈ લીધું, હાલો થઈ ગયો વહીવટ પૂરો, તો એને જવાનું થઈ ગયું, તો વયા ગયા. હવે તારો વારો ધુંજારા કરવા.
તો હું કોઈ દી ના આવું હવે રોકાવા જો.
મારી છોકરી માં કામ કરાય છે, કઈ નહીં દેખાય તમને.
પેલા હું પૈસા લઉં પછી આયા આ પાંગરા ટીંગાડું હતી.
ઢીંગલી આપણે ચોટાડિયા ઘોડિયામાં.
માં વયસમાં છે. ઈ વયસમાં ટીંગાડવા પીવી. એ અટાણે કાંઈ ના.